જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મેંદાના લોટની farsi puri. Puri બનાવવા માટે આપણે સૌપ્રથમ એક બાઉલ મેંદો લેશું, 2 ચમચી રવો લેશું, 2 ચમચી જીરું લેશું આખું, 1 ચમચી તીખાની ભૂકી લેશું, સ્વાદ પ્રમાણે મીઠું, 3 ચમચી ઘી. હવે આપણે મેંદાના લોટને બાઉલમાં નાખશું. હવે એમાં રવો નાખશું. હવે જીરું નાખશું, તીખાની ભૂકી નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે ઘીનું મોણ દેશું. હવે આપણો લોટને મોણ દેવાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને લોટને પાણીનો એ બાંધી લઈએ. જોતા પૂરતું જ પાણી નાખવાનું. તમે જોઈ શકો છો કે હવે આપણે પાણીનું થોડુંક જ જરૂર પડશે. લોટને સહેજ કઠણ બાંધવાનો છે, કેમ કે આપણી puri એકદમ સોફ્ટ બને તે માટે. હવે આપણો લોટ બાંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને 10 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. ત્યારબાદ આપણે તેલને ગરમ કરવા મૂકશું.
10 minutes later.
હવે આપણો લોટ puri બનાવવા માટે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એના નાના નાના ગોયણા વારશું. હવે આપણા ગોરણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક ગોરણું પાટલા ઉપર રાખીને વણશું.
તમે જોઈ શકો છો કે આપણી puri ગોળ મસ્તની તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે કાંટાવાળી ચમચીથી હોલ પાડશું, કેમ કે આપણી puri ઉપસે નહીં તે માટે. હવે આપણે બીજી puri વણશું. આવી જ રીતે આપણે બધી પૂરીને વણીને તેલમાં તળશું. હવે આપણી puri વણીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એક એક puri એમાં નાખતા જઈએ. જેટલી સમાય એટલી નાખવાની. હવે આપણે એને જારાની મદદથી ફેરવતા રહીશું. જ્યાં સુધી બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એને તળતા રહેવાનું. હવે આપણી puri બ્રાઉન કલરની તૈયાર થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે પૂરીનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે ડીશમાં કાઢી લઈશું. હવે આપણી puri બનીને તૈયાર થઈ ગઈ છે. તો અવનવી વાનગીઓની રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.